એટલે આ અંધારું થઈ ગયું હે, 7 વાગી ગયા હે, જો મેડિકલ ખુલ્લી હોય તો સારું. અને સાયકલમાં પંચર પડી ગયું. હવે આટલી ઘડા સાયકલ લઈને જોત ને તો લઈને આવ્યો રોજ. શું કરું, સાયકલમાં પંચર પડી ગયું. આજનો દાડો તો ખરાબ ગયો. આજનો દાડો શંકર ભગવાન હતો, પણ શંકર ભગવાન દાડો ખરાબ કર્યો મારો.
એટલે એ છોકરા, માથું દુખે માથું, તું ગોળી લેતો આ જઈને.
હા બોલ ના ડોહા. હું ગોળી બોળી લેવા નહીં જાઉં, મને ફોન ભાવો, ફોન એને ભાવા દેતા ને આખો દાડો શું અવાજ અવાજ કર કર કરો.
લા તું ગોળી લેતો આય તો મત બખાડા કરે ત્યારે મારું માથું ફાટી જાય રહ્યું યાર.
આખો દાડો તો ગોમની આખો દાડો ગોમની પંચાયત કરો પછી માથા ફાટવાના છે ને. હું તો હવે જાઉં મારા દોસ્તારો પાસે બેહવા.
છોકરો એ મોનતો નથી. એટલે એ પાણી ગલા તો ભરીને લાવજે મારા હારું.
હાથે લઈ આવ્યો ગોળીઓ લેવા જો એટલે હું તો કોઈ નહીં લાવી દઉં. મારે હવે જવું હોય મારા દોસ્તારો પાસે બેહવા. હું હેડ્યો
દોસ્તારા પાસે નહીં જાવ ઓલા એ.
ના, હું તો હેડ્યો હવે બે ગોળીઓ લઈ આવજો પાછા હોજે ટોસી ના આપી જુએ.
એટલે આ છોકરો એ માનતો નથી ને હવે મારા ગોળીઓનું શું થશે?
નક્કી આજ પોપટલાલને ગાડી મેલ્યા ઘરથી ડોસી બજારમાં કોક કરીને આવ્યો છે અને આ ડોસીએ ગાડી મેલી. ઓ પોપટલાલ, તમારે બજારમાં નહીં આવો
હા ભાઈ, ના ના, મારે તો કોઈ આબુ નહીં, માથું ફાટી જાય, છોકરો ગોળીઓ નહીં લાવી હાલતો.
તો તમે લઈને ના આવો બજારમાં, આખો દાડો ફરો હો.
એટલે ભૂલી ગયા ભાઈ બજારમાં તો હવે શું કહું અમારે તમને.
તમે આખા ગોમની પંચાયત કરો પણ તમારો છોકરો તમારું નહીં હોભળતો.
ના ના ના, એવું છે અમે ચો પંચાયત ને અમને તો કઈ પડી નહીં ને ભાઈ.
તો બજારમાં આવતા નહીં તમે?
ના અમે કઈ આવતા નહીં. તું ભજનમાં ચો જાય, તું આ બાજુ ચો આઈડિયો છે?
આ તો બજારમાં જતો હતો, કોમ હતું.
હા તો મારે 4-5 ગોળીઓ લેતા આવજે ને માથાની, માથું ફાટી જાય.
સારું હેડો, ચો મેડિકલ ખુલ્લી હોય તો લેતા આવું તમારે.
હારું ને ચેટલા કાર આવીશ તું?
બસ આવું બજારમાં કોમ પટાય.
હા જેમ બને એમ જલ્દી આવજો, માથું ફાટી જાય મારો ભાઈ. આજ
ગોમની પંચાયત ઓછી કરતા હોય તો.
કોઈ પંચાયત કરતા નહીં ભાઈ, તમને ચો પંચાયત લાગે.
હા,
હા મારો બડો આ તો બોસે ખૂબ મોડો છોડ્યો, 8 વાગ્યા પ્રાણ. આજ તો શિવરાત્રીના ભજન હશે ગામમાં લાગે, મંદિરે શિવના મંદિરે ભજન હશે. એટલે ઓહો મજા આવી જશે ભજનમાં. એટલે આવી ઉભે મારી આવી બહાર ઘરની બારે પડ્યા ને લાગે ઘરની કાઢી મેલે. આનો છોકરો આવ્યો હતો ને આ આવ્યો સારું કઈ ભૂખ એવી લાગી જબર ટોપીની થારો હેડ જવા દે.
એ દડિયા
ડોહા
માપમાં બોલ ભાઈ, માપમાં. નાનો છે હજી મારાથી.
પેલા તો પેલા મારું નામ ચમ પાડી તમે? હે નામ ચમ પાડી?
શું નામ પાડ્યું?
જડ્યો ચમ જડ્યો ચમ જડ્યો ચમ કીધું ડોહા?
શું નામ પાડ્યું? એ ભાઈ તારા શરીર પ્રમાણે તો નામ હોય ને ભાઈ.
હા તો પછી તારો ડોહા જ મૂકીશ, તને શું કીધું? ડોહ જ કહીશ.
હારું હેડ તું બે હેડ. ચો ગયો તો, ચો ગયો તો ચો
નથી બેવ મારે મોડું થાય, ભૂખ લાગી હોય. ચો જતો આ થેલો લઈને ચો જતો? હે ચો જતો?
હું એમ જ પૂછું ચો ગયો?
નોકરીએ જો તો 5000 ની 5000 લાવ તારા તેમ નહીં. ડોહા પડ્યો રહ્યો ઘરે.
તો છે ને મોડા મોડા હેડે આવો.
જો મોડા 8 તો વાગ્યા, તું હોય પડી ભજનમાં જાય ને,
8 વાગ્યા અમારે જેમ ના, અમે ખેતરમાં આયા ના.
ભજનમાં જા તું, ભજનમાં ગામમાં ભજન હોય પડી માથા દુખે ને બધું દુખે.
એટલે ખાલી માથું દુખે હે. નકર આજ તો હું જવાનો હતો ભજન.
તો ગામની પંચાયતે માથા દુખે, તારા ભાઈ શું ઉભો રે, ભોડું ઉભો રે. હેડ હવે
કોઈ પંચાયત નહીં કરવું. લે થોડી વાર બેઠો કરી લે.
નથી બેવું.
કોઈ બેઠું જ નહીં મારું બેડું આજ તો. હવે શું કરું હું? એટલે હું ઘરે જઈને પાણી પીતો આવું. છોકરો એ આવતો નહીં, માથું દુખે હે, નહીં ઊભું થવરાતું. હવે મને હુઈ દવા જી.
હા ભાઈ આવી ગયો. એક મેડિકલ ચાલુ હતી લઈને આવ્યો હું. સારું, હા પોપટલાલે મંગાવી ને તાર લઈને આવ્યો. ઓ પોપટલાલ, પોપટલાલ ઉઠો ને.
હા એટલે શું છે? એટલે તમે હવે ના ના હજી ચો ઉતર્યું.
હા તમારે ગોળી બોળી માથે ઉતરો. ચા ના બે પીવો પી મસ્ત.
એટલે અમને કોણ બનાવી ગયો કો?
આ દોરી લા તમારે ગોળી લાવ્યો.
એટલે પોણીનો બાટલો વાંચો હોય તો દેખ દે દે દે.
ફૂલો પડ્યો, ડોહાને દેખાતું નહીં.
એટલે રાખજી રાખ.
20 ટકા જાણી મોતી ઉતરાઈ જાઓ.
અરે એ તો જઈ આવશે. અને તું ચો જાય?
હા તમે ભજનમાં આવો.
ના અત્યારે તો માથું દુખે ને ચો આવો.
આ ગોળી લાવો ને મટી જાય બે.
હારું હેડો તો એ તો ઉતરે એટલે દેખા આવરાશે તો આવો.
ફટોફટ આવજો, ખાવાનો ટાઈમ ના આવતા.
હા એ તો ભજન ચાલુ થાય એટલે આવરો.
ભજન તો વહેલા ચાલુ થઈ ગયા.
હા તો હું આવરો, આ ઉતરે માથું નકા.
સારું તો હું જઉં ભજનમાં, તમે આવો.
હા હેડો. ગોળી તો મળી રહી છે મારી બીડી સારા માલી.
સારું હેડો હું આવી ગયો. પોપટલાલને આવી દીધી.
હવે આબાનું તો કીધું છે, હવે શું કરું? ભજનમાં જવું કે ના જવું? હેડો થોડી વાર રહીને પછી જાશે. અત્યારે સુઈ જવું, પછી દેખજો જવરાશે તો જાશે, નકા ભાઈ કોઈ વાંધો નહીં. એટલે કેવું ઊભો મારું બેટું અત્યારે રાતના આવે.
હા ભાઈ આઈ ગયો. હા આવું.
એ એ કોણ છે તું?
જાન ભાઈ તન નહીં કેતો ભાઈ, હું આ દારૂડિયો શું હે જાન ડોહા, હું મારા ઘરથી આવ્યો.
તું ચોથી આવ્યો? ચોથી આવ્યો તો ઘરે જઈને પડો ને પડો.
તારા બાપનો રોડ હે જા, તન નહીં કેતો ભાઈ, તું બંધ થા.
ચમ હેડે આવો, ઘરે જતો રહો.
આને આ એક હેડ હું આગળ જાઉં.
ઘરે સુઈ જા,
જાન ભાઈ તન નતો કેતો.
આવતો નહીં વળી મેં કાપી નાખ્યું. હવે મારો છોકરો જોઈ ગયો. આ ઈટા કોણ મેલી ગયું રાતો રાત? આ કાપી ઈટો મારી બેટી કોકના ભોડા મેલો ભાગી જાય એવી છે. છોકરો જોઈ ગયો મારો. એ છોકરા જોઈ ગયો.
મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે.
મધરો દારૂડો મેકે છે.
એક કોથળી મારું, આખો ડીસા મારું. હવે મારો ખાટલો દેખાય, ખાટલા ક્યાં પડેલા? હા, પડેલા ખાટલા. ભગવાન મારો ને મારો ભગવાન મારો ખાટલો યાનો દોહન ગાલો તો હેર તો ભાઈ મને આવે, મારો ચાલશે હવે. આ કયો યાર? હા, મારા ભગવાન શું માં હે ભગવાન. હા, ભલે આજે પોણી બાટલા પોણી થોડું થોડું ચાલશે. રાત તો રાખી રાત શાંતિ.
કોણ?
શાંતિ શાંતિ ને શાંતિ. મારો ખાટલો મારો હેર તો ભરવાનો નહીં ખાટલો.
એ ચમ પડ્યો લે? ચો પડ્યો? મારા જેવો લાગે છે એકદમ. આ ઘર તો મારો એલા. એ
ઘર તો કાકા
આ ખાટલો મારો.
ખાટલા લોખંડ કાકા
એટલે લોખંડ લોખંડ નો ચો તું લોખંડ ઉભો થાય.
કાકા મારા બાપની એક જ છોડ્યો રાખ્યો.
એટલે તું મને ઓળખે?
તું ગમે હોય દેખ, તું ભાઈ ગમે હોય પણ આપણે
મને ઓળખે? તું આમ તક મને ઓળખે?
ના, હું તારા બાપને તને ક્યાં ઓળખતો
એક લાખ મિલી લફ દઈને લોબો થઈ જાય, ઉભો થઈને ઘરે જતો રે.
એટલે કરતા
તો ચાનું હે કાગળિયા બતાવ.
હા રોડ કો તો આપણા આયા.
એ અમાય
અલા મારા ઘરમાં મારો ને આ ખાટલો મારા કાકા અંદર કરાવે પરમ દાડા કોઈ યાર લીધા 2.5 લાખ રૂપિયા લીધા.
ચટ લાવી તું, ચટ લાવી તું. એટલે દસ્તાવેજ બતાવજે. હા, 10 લાખ તો લાવ્યા હતા.
આવું હવે तुम भी देसी हो.
ચટ લાવ્યા હતા. તારી ન્યા કર ન્યા કર, આવતો નહીં વળી.
કાકા મોને હોળ્યો
આ તું ચો ન્યાર્યો ન્યાર ન્યાર તું.
કાકા मुझे लगता तुम भी देसी हो, हम भी देसी, हम दोनों विदेशी.
હા હા
આ એક પોટલી મારું, આખો દિશા આપણું, એટલે કે આખો દિશા મારું.
હા હા હા, મારો બેટો એ તો હાસનું છે.
થોડું થોડું શાંતિ થોડા રાખે ઓય બે યાર કાકા.
એટલે તોય ભાઈ
નગર કાકા મારા અહીંયા ઘર બધા તારી હું લાફડા આવ્યો નહીં મેળું તારા મનને વાવ હું યાર.
આ બે રહ્યા તોય ભાઈ મુય ભાઈ, આપણા બે વર્ષે કોઈ નહીં આવે.
મોય ભાઈ તું બી દેશી, આપણા કોઈ તો બી દેશી, મેં બી દેશી, હમ બી દેશી.
કોઈ આવે તો આપણે લાકડી લઈને માથે પડી જવાનું.
લાકડી નીચે વાત કરા, ખાટલા નહીં પડે. ખાટલા બે કદી બોલ.
એટલે ખાટલા ભેગું ભોડું ફોડ નાખવાનું આપણે.
ભંગારમાં ભંગારમાં આવ, ભંગાર વાળો અઢી તો બોલ. ભંગાર વાળો ભંગાર વાળો એક હશે જ નહીં બોલ.
ના, પણ મારે રાતે ઊંઘવા જોઈએ, હું ઊંઘું નહીં.
હોનાના ભાવમાં દેવરા બોલ તો હાલી કાકા.
ના, મારે સ્વાદીના ભાવમાં નથી દેવો.
મારા તું આજે ઉભો થઈ ગયા ઘરો તારો ખાટલો મારે છે, તું આજે ઉભો થાય પર ભલા આપણે દોસ્તાર લ્યા.
ના, ખાટલો જ હું કોઈ ના હાલું.
તારો તો કાકા તો હવે તમારો ખાટલો તો હું નીકળું.
હા, આવજો.
કોક દાડો આપણે ભેગા પીવા લાવું ટેન્શન તો ના લેતા.
હા, અમને યાદ કરજો,
અને ભાખડી સંભાળે ન કે ભાખડી બુડી જા થાપ દી થોડી કે ભાઈ એ રાખી કોક દાડો નહીં હમણાં કાળી.
અમને કોક દાડો યાદ કરજો.
હા કાકા, હું આ ભર પાછો હુઈ ગયો હવે.
હા,
કાકા ઉભા થા કાકા, આ હુઈ જાવ હવે.
પાછો તમે આવેલા. હા, હોઈ જા.
હું કરે કરે દોરા કરતા કરતા
ઓવે,
મારે ભૂખ લાગી છે કાકા.
એટલે આજ તો આપણે શિવરાત્રી છે ની.
બસ હવે આપણને કોઈ ખબર, આપણને કોઈ ખબર હે નહીં.
શું થાય છે પછી?
એ તો એવું થોડા ઘણો ત્રણ રોટલી મારી એટલે કોઈના બાપની તાકાત નહીં આપણે.
તો આજ શિવરાત્રી ના ભજન હતું, ઊભો થાવ.
ભજન પણ આપણે શિવલિયારી શિવલિયારી થઈ ગયું, કાટલા મળી ગયું.
કોક નાસ્તો હતો અહીંયા, નાસ્તો ભજીયા ભજીયા કોક હતા.
નાસ્તો તો આપણે નાસ્તો ઘણો આવતા આવે.
ઓલા ઓલા ગોટા કેવાય ને, ગોટા.
તમે તો ડોલા ઓછા કાકા વધારે લીધું લાગે.
ના, હું કદી નહીં પીતો.
હા, એમ તો મેં કદી પીતો નહીં, પણ ત્રણ થેલી પીયા હતા પીવું તો હળા હળા ગોટા ખાવા આવે.
મને સોગનથી આજ સુધી દારૂ હાથ નહીં અડાયો.
ગોટા ખાવા એડો ખાલી પેલા આવે.
ના, ગોટા નહીં ખાવા મને યાર, ઊંઘ આવે.
ગોટા ખાવાના એ
આખા દાડાનો કંટાળો, મને ઊંઘ આવે મારી બેટી.
ગમે આખા દાડા કંટાળો, ગોટા ખાવા જ પડી. હળો હા,
એટલે ગોટા ખાવ મને પછી સવારના લોટે દાવા થાય મારો બધો.
થોડા ઘણા હા જરા પબ્લિક બી ભાતી એવા ગોટા ખાવા આવી હવે.
એટલે પછી સવારના મને લોટે દાવાનો થઈ જાય. હે
આપણે ગોટા ગોળ ગોળ ખાવાના આવી જાય. તમે તો કીધી જ કેમ તમે મને પાછા ના ખાટલા ઉલાડી મેલ્યું અમને.
ના ના, ખાટલો નહીં, ખાટલો.
તો બસ તો બધા ડોહા હા, ગોટા ખાવા વળે તું મારો ડોહો, હું તારો ડોહો.
હેડો. એ શું
કરે તો ગોટા નહીં ખાવાના આવડે.
હવે ગોટા ખાવાના, પણ એ તો કરે શું, ગીત સારું આવડે તને.
ગીતના ઘણો કલાકાર હતો પેલા ભોમાં અમેરિકામાં વર્લ્ડ કપ જીતીને આવ્યો તો હું પણ હવે મને ઓલા ખાવા આવડે ભાઈ જઈ ચાવ જ છે ગોટા ખાવા.
કદી લડા ગોટા ખાવા.
ગોટા હડતા નહીં માતા ગયો બધાને મારી બહાર.
અરે એક નંબર, એક નંબર ગોટા તો.
હા, પણ હતો જો.
એટલે એ શું કરો હો?
હા હા
આવો આગેવાન,
પોપટલાલ, એટલે આ કંધા હે તું તો યાર.
હા, મો અંદર આપણે સમજી દો સમજી દો.
આગેવાન,
પોપટલાલ, તમે કેમ આમ તમે
અમે કોઈ કર્યું નહીં.
પોપટલાલ મારો યાર, આ ડોહલો યાર, આ ડોહલો.
આયો આયો, બે જણા બે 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 લા.
હા, તો ગોટા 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 ખાવા આવે તમારે.
શું હતું?
અરે ખાટલા પેલા હેડવા.
પોપટલાલ, શું કરે તમે?
શું કર્યું?
હા, ગોટા ખાવા ના, હું ગોટા ખાવા
અરે તું લઈને ગયો તો ભેળો છું.
ના, મને આ ખાટલામાં જ મળ્યો
યાર.
અહીંયા આ તો રોજ પીવે
હોય.
તાન આખુડી મારો વાળી
હે, પોપટલાલ કદી પીતા નહીં. આજ પોપટલાલ કેમ આમ લાગે?
પોપટલાલ ડૂબી બાટલો તો
એટલે બાટલો છે ને પડ્યો મારે જે લાઈન પીધું છું. એ ના, આમાં તો કોઈ નહીં.
માં હું
હેડો ગોટા ખાવા.
એ એટલે તું લઈને જરો પોપટલાલ ને તો પાયો.
અમે ગોળા ના ભાઈ એ તો મને કોઈ ખબર નહીં ભાઈ.
આગેવાન ગોટા ખાવા, ગોટા ગોટા ખાવા, ગોટા.
ભાઈ પોડો
અમે ગોટા ખાવા અડો,
અમે અહીંયા જ જો, પણ તમે આ કર્યો શું પોપટલાલ?
અમે ગમે આ હોય
અમે કોઈ કર્યું નહીં.
હેલો,
અમે શું
હું હવે તો ઊંઘવા જઉં છું.
તમે પોપટલાલ
અલ્યા આગેવાન ચમ હોય? આગેવાન શું થયું?
આ મારા જે જોજે, અરે પોપટલાલ ને લઈ જઈને લાગે પાયું પુરવાણ.
આ પણ તો આ મને હમણાં હેરાન કરે. તમે ચમ આ એને લપમાં આ પીધે? આ તો હજાર ગામમાં પીવે છે.
આ તો પીધું દારૂડિયું, પણ આ પોપટલાલ છે આજ ભેળા ને ભેળા વળી જાય.
પોપડીયો હોડો આ ડોળો હોડો વળી ગયો.
આ ભાઈ લાગે કોકે મફત નો પાયો કાં તો ભૂલતમ કોકે પીધો પરું ગમે તે.
ગોટા ખાવા, ગોટા ગોટા.
પણ હું આ ઉભો હતો ને હોય તો હા ભાઈ બેન ભાઈ કંધો હોય
પણ દારૂ પીવે નહીં પોપટલાલ.
અલા ગોટા ખાવા, ગોટા.
હુઈ જો હુઈ જો હુઈ જો
પોપટલાલ જો પોપટલાલ પૂરો તમે પૂરો.
અલા ભૂખ લાગી મને, ભૂખ લાગી.
એટલે આ હું ઉભો તો મને હેરાન ચેટલો કર્યો. હું તો પછી જાતો રહ્યો બહાર આગળ.
હા તો પોપટલાલ પીવે નહીં નક્કી કોક
ગોટા રહી ગયા.
ગોતા ખાવીને પડી.
હા આમ કલાક પહેલા દે ઓલા વર્ધોજી નહીં ગામમાં ઈ હમણાંથી આયા અને કોક ભાઈ પોપટલાલ ભાઈ વાતા કરતા હતા.
હોય.
શીખર શું હાલતા હતા કે નહીં તો ખબર નહીં, પણ કોક વાતા કરતા.
આ વળજ્યા વળજ્યા તમે એક જ થાક ઊંધો પાડ્યો.
હવે ભરતાજીને બોલાવો, ફોન કરો.
ગોટા એ ગોટા
ફોન કરો બોરદાજીને, ફોન કરજો, બોલાવજો.
હાલા ગોળા ખાવા.
ગોટા
હવે
શું હાલ્યું તું?
એ ગોટા
હાલો
સંભળાતું નહીં. ફોન કર.
હાલો, હા વરદાજી બોલ્યા?
હા
ગોટા ગોટા ખાવા, ગોટા.
હાલો વરદાજી કે અહીંયા છોકરો?
હા બોલો.
હા વરદાજી
કોના મારો પોપટલાલ
હા
ચો હતા?
બધા ના કરવાના કરીને બેઠા.
બસ આ બારે હતો, ભજનમાં
5 મિનિટ 5 મિનિટ.
અમે શું કર્યું આગેવાન?
જતો હતો.
એ બંધો ચો હતા વરદાજી?
બસ આ ભજનમાં જવું રહું.
તો આ પોપટલાલ ના ઘર નહીં?
ગોળા ખાવા.
પોપટલાલ કયા?
આ ગામમાં રોડ ઉપર રહ્યું ઘર.
ના અહીંયા નહીં, હું અત્યારે.
એમની ઇન્નો આવો ને એમ ઘર ઈનો હટાવજો.
સારું હેડો આવું. શું હતું?
કોમ હતું આ એમ?
કોઈ થયું તું?
ના કોઈ થયું નહીં. આ પોપટલાલ નું કોમ હતું,
તાપી ગયા.
હડો ગોટા ખાવા આગળ.
સારું આવી ગયું.
તો તાપી ગયા ગોળા અભ્યાસ ના ખાઈ આવડે.
કોમ હતું, હટાવજો.
ના તો
આ ડોળકા તો કોઈ
હારું લો હેડો.
સારું.
આ આવે રે વર્ધોજી.
ગોળ ગોળ ગોટા કેવાય લોટા?
આ કે ભજનમાં જાતો તો આવું રે.
હા આવા જો, એને આવા જો. આ મારા જ્યાં પણ પોપટલાલે આજ તો કરવા વાળી કરી હો.
આ આજ પાછી શિવરાત્રી ની ભજન એટલે રાખ્યો.
આગેવાન,
ઘણા થઈ ગયા. આ ડોળ
ભોંગ બોંગ તો નહીં પીધી હોય ને?
ઓ આગેવાન,
પીવે જ નહીં. અમલે ડોકરો ખાતા નહીં કોઈ દાડો ઢોંગ છે ને પીવે.
શું હતું તમારે?
આ તમે અભિયાલ હું આ ઉભો હતો ને તમે કોક પોપટલાલ થી વાત કરી તાર કોઈ તને કોઈ હતું?
મારા એ એમની અડવાનું મારે 2
શું થયેલું હોય? પીધેલા હતા?
એટલે પોતે માથું દુખતું હતું
લાખની ઘડિયાળ,
કેટલા આયા?
2 લાખની
પોતાને, ગોળી લઈને આવી હતી.
ચો ગોળી ચી આલી ગોળી ને ચેવી આલી?
ગોળી
હા,
ચો
ગોળી મોળી આવવાની
આર્યા ગોળી હતી. આ તો આર્યા કઈ ગોળી?
કદે આવે
આ તો માથાની ગુલાબી ગોળી.
આ વરદાજી, ઓ વરદાજી,
એ માથા તો આ ચી ગોળી તમે આલી?
એ ભાઈ આ મેડિકલ વાળા આલી મને તો અહીં આલી મેં.
અલા બાપા, અલા તું ચમ આમ કરે?
એટલે ભલા માણા ભોંગની ગોળી તમે આમ આલો
વરદાજી,
તમે આ ભોંગની ચોથી?
પીવો ડાયરેક્ટ.
આ તો મેડિકલ વાળા માથાની આ એક તો
માર વરદાજી આયા. ઓ વરદાજી,
એટલે આ વધાજી હાલવાની હતી, આ પોપટલાલ ને હાલવાની હતી.
એ
વરદાજી,
તમે ભોંગની ગોળી આલી પડી હે, પોપટલાલ ને લોચો
તમે લાગે એક લીધેલી લોસા મારો પોપટલાલ ને
ઓ
માર્યો.
વર્તાજી કો.
વરદાજી,
આ એ વર્તાજી ને પોપટલાલ કે એક પોતે ખેંચીને આયા લાગે.
વરદાજી,
આનો છોકરો ચોજો.
કાકા શું થયું?
એ મારો છોકરો આયો.
એ આને ઉગાડ ડોહાને મોય ઉગાડવા ચિયો સાધન વાળો.
આ પણ શું થયું? શું થયું? તાવ તો એટલે હું ઉઘાડી નો ગયો તો એ
તારો બાપ
બે
ભાઈ.
તારા બાપે ભોંગ પીધી પરી હે ને એને હવે ઊંઘાડ મોય લઈ જાય ઘરના વાળા ઠોકશે.
આમ બાર જ કેમ ઉગાડે? જા લઈ જા, અંદર લઈ જા કાકા લઈ જા.
બટી બે હેડો હેડો કાકા.
ઊંઘાડ મોય.
હેડો હેડો તું બે જા.
આગેવાન, હું ઘરે જઉં રહું તાને હું લેતો જઉં. તમારે તો ભજનમાં તમે જો
હેડો આ સાઈડમાં બેહો ટા.
હું ભજનમાં જોઉં, તમે વરદાજી હેડો મારા ભેગા ભજનમાં.
હેડો
હેડો આયા.
હા હા
હેડો આ બેહો ઉભા રહો સાઈડમાં. બે ઉભા રહો.
હેડ ને હેડ ને હેડ.
ઉભા રહો, બેહો હેડો, હું મોય ખાટલો લાવું.
પેલું મારું લે હેડો વરદાજી, આપણે સુખ શાંતિથી હે સાહર નો ગલા ભરીને પાવી આપરો એટલે ઉતરી જાય હવારે.
બેસી જાઓ. એટલે આ તું શું કરે? હા હેડો, મુઈ તો મોય ઉભા રહો.
હા, અને વરદાજી તમે ભાળીને ગોળીઓ લો, ડાયરેક્ટ ગોળીઓ કેમ કે મત લો.
એટલે આ વાત માથાની.
અધાજી, આ શું આવ્યું?
હેડો વરદાજી,
એ ગોળી એ માતાની કશું લેવાની રહેતી બેઠા.
તમે પણ વરદાજી કેમ કે ગોળીઓ આલો ડુવાન ખબર ના પડે અને હવે ગોળીઓ ના લેતા નાખી દીજો.
એટલે આ શું શિવરાત્રી હતી?
કેટલા લાવી હતી ગોળીઓ?
આના 200 રૂપિયા લીધા બે ના.
એટલે 200 રૂપિયાનો માવો લાવીને વરદાજી તમે ખો ને તો શરીરમાં શક્તિ આવે ને. આ જો હવે ગોળીઓ ખવાય ભલા મોણા?
આ તો શિવરાત્રી હતી એટલે આપણને એમ કે દૂધમાં નાખીને પીશું પણ.
શું દૂધમાં નાખીને પીશો? આમ ના હોય, પ્રસાદ જેટલી હોય ગોળીઓ નાખીને ના લેવાની હોય. અને હવે તમે નહીં લો ને ગોળીઓ?
લે હેડો હવે. ના હવે નહીં લો.
પાકું પાકું નહીં લો?
પાક્કું. ના પાક્કું. હેડો.
હા તો એ ગોળીઓ નહીં લો ને તો એ વાતને તમારે જૈન જીનામ.
જય જીના.
હો, અને હેડો ભજનમાં પાછા ઘરે, બસ ઘરે જાવ હોય ભરે મને ખબર હે ગોળીઓ લેવી. હેડો હેડો, પાકું બોલે ને પાછા ગોળીઓ.
ના ના.
આ મારો બનાસકોઠો આ.